તો ગાઈઝ જો આ બાદ તો ચોદીની લકી આવી જશે એક અમારો વાલજીભાઈ માટે અને કોનો ગાઈઝ જો અમારે તો ડાકોરથી ઠાકોર ઘેર આવ્યા છે.
ડાકોર છું.
જો આ અમારા વાલજીભાઈ નહીં લ્યો વાલજીભાઈ, તમારે ચોદી અઢીસો છે હાલ ભાવ ટાઈટ છે એટલે મોંઘી આવી જાઓ ભાઈ.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જશો. આજના અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગાઈઝ, મસ્ત એ મોર્નિંગ થઈ જશે, મસ્ત એવું આપણે ચા ને એવું પી લઈ રેડી થઈ ગયો છીએ. અને પ્રવાસવાળો આવીને તો ઊંઘી રહ્યું, પણ મારા જે એસબી ગુડનું બે ઊંઘી રહ્યો છું. ચલો એમનું ગુડ મોર્નિંગ કરાવીએ. એ જો કે આ ગુડ્ડુ આ યુવાન પપ્પા જો કા પ્રવાસવાળો ઊંઘી રહ્યો એ રીતના ત્યારે ઊંઘી રહ્યો છે બધો. ભાવનાબેન, ગુડ મોર્નિંગ. જે મજા આવી છે કયો?
મજા જોરદાર હો.
હા, તબિયત પાણી કમ્પ્લીટ છે?
હા, એવું એવું.
મજાબેન, ગુડ મોર્નિંગ. આ પર્વત જઈને આવ્યો, શકલ આવો ભાઈ, આમ શકલો બધા મૂડમાં હોય એના ઠેકાણા જો બધા શકલ જો. અમારે આજે વચ્ચે પલટી તો યા ના ગૌતમ જો કા પ્રવાસવાળા આ આ ભણો ભાઈ છે ઊંઘ્યા છે. ગૌતમ ઉઠો ઉઠો, ગુડ મોર્નિંગ. આહા, ઉઠી જાઓ ઉઠી જાઓ, મજા આવી છે ને પ્રવાસમાં? હમ જો પછી તો છે ઊંધા પણ ગીર્યા છે મારું. ચલો કઈ ને આપણો બધો ઉઠો.
તો ગાઈઝ ફાઇનલી જો આપણે હવે ઉઠી ગયા છીએ અને ગાઈઝ છે ને અમારા સિસ્ટરને અને ગૌતમને રાતે મોડો આવ્યો હતો, તો લગભગ અઢી વાગ્યાનો સમથિંગ આવ્યો હતો. તો આપણે તો લેટ ઉઠ્યા, બાકી એ લોકો લગભગ બેથી ત્રણ અઢી વાગ્યા સુધીમાં આવી ગયો હતો. ભાણા એ ભાણા હાય,
મૂડ ગઈ.
કેવું છે કે? અલે મજા આવી ગુડ્ડુ?
પપ્પા જો વાલે ચાર્જિંગ કે અંદર
અલે આ ગુડ્ડુ માટે હું આવ્યું આ? ઓહો, એ તો હું બોલશે આ તો. જો ગાઈસ પ્રસાદી આવી છે અલગ અલગ ના. ફુવા બોલો મજામાં ને? જો અમારા ફુવો જ્યાં હતા, થાક લાગે ફુવા? પેડીઓ ભરી છે.
તો
જો ગૌતમ, ગૌતમ જેવું કે ગૌતમ જેવું તારે મજા આવી? આ શું લાવ્યો બધું?
ગુડ્ડી નું આવે
ઓહો, રહોડા સેટ આવી ગયું છે ને આપણે તો ઘેર. આટલો વાહણ ઓછો પડતો બીજો આયા. જો અમારા આ બાજુ બે બુનો. બોલો ચોરી કે મજા આવી જાય ને? હું વાત છે તો કે આ બાદ તે જોણે આ તો મહિનાનો ટ્રાવેલ કર્યો એટલા તો થેલા ભર્યા છે.
ગરોથી લાવ્યો.
આ ગુડ્ડી માટે તો બે ગુડ્ડીઓ માટે રહોડા સેટ છે.
બે ગુડીઓ મારો વરો
આટલો વાહણ ઓછો પડતો ગાય જો આમ બીજો ઉપાડીને આવ્યો છે. ગાય જો ગુડ્ડુ એક ગાડી લઈ હતી ને એક ગાડી તો હા ગૌતમભાઈની ગૌતમભાઈની ટાચન એ હંસલા લાયો.
રમે હોય
દરિયામાં.
ઓહો, દરિયામાં હંસલા આવ્યા જો. ફો તો વેણા તારે
હું તો
કાઢજો બાદ
પચાસ રૂપિયામાં ક્યાં એટલા
પછી આ વેચાતા લાયા તો વેચાતા એમ.
આ
અને કોક પોણી મૂકીને મોટા થયા ના અરે.
મોટા મોટા હાવા છે.
હા
હજાર હજાર રૂપિયાનું.
જો આ કની ગાડી છે જયગાની? ઓહો, ભણાભાઈ ની ટાર્જન. ભણાભાઈ અમે બે નામ કે ઘેર તો તારો શું કેવું એ જઈ જઈ બાર બાર ચોટીલા પ્રસાદ છે આવો. અરે ચોટીલાની એ રે
અને આ હરેશવાની
એ રે આપડે શું કહેવાય પેલું જોયું ને વીરપુર વીરપુર ની છે.
વીરપુર. જો ગાઈસ ગુડ્ડુ માટે આવી રહ્યું. પછી આ પ્રસાદ અને કંકુ તો કેટલી રહી ભાઈ એ વચમાં લાયા હતા, ખાલી કે પેલી કંકુ થઈ જાય.
હું એ લાવી ડબ્બી મારા.
હંસ જો હંસ. અને આ પૈસા વેચાતા હતા?
ના, દરિયામાં આવતો ફરે.
અરે બેન જ થાય ત્યાં કે વેચાતા
હોવ, અમે વેનતા દરિયા બે ચાર હતા, દરિયા પર નીકળતા હતા.
એવું.
એ આ વર્ષે બધા લઈ લે, તું ભાગી જશે છોકરો માટે.
જો ગાય હંસ. આ દરિયામાં ચિયો દરિયો હતો? અરે dwarka વાળો છે પેલો. જો આ બાદ તો બચ્ચા પાલટી
અંદર પડ્યું.
લે. અરે વ્યવસ્થિત મૂકજો. હજી તો રહી જાય છે કંઠી વાઈ.
આ
એ કેટલી બધી લાવી વાત તો
આ સો રૂપિયાની થશે છે
મેં મોરે નતા લીલોજી લાયા,
આ બધી સો રૂપિયાની, એટલે આખું સેટ જ આવે એવું.
બધી હોય. શેઠ
હં
ના લીલોજી નતા લાયા. પેલી પેરી શ્યાં ભૂરી ભટ થઈ જાય તાર તો પેરી
એ તો એવું જ હોય તારે. લે ભાઈ
ના લે લે લે, આ તો એક તો ઘણી થઈ ગઈ.
રાખ.
બધા હાલ તાર.
આવી નહીં લઈ બરાબર હવે.
આ તો ના એ રે અમે જોયા આરે લીલોજી લાયા ના ને હમણાં ઉજી પેરી કલરે જતો રહ્યો પણ તૂટી જઈ.
હમ
આમ સારી લાગે પણ હારી કંપની પાસે પાસે લાગે નહીં કોટમાં તો.
તો પહેરી કાઢો, પહેરી કાઢો. એ પ્રસાદ વેચવા કાઢે.
હવે પછી તો બધો વેચવા કાઢું.
હમ પ્રસાદ હારી હે ના, બધું અલગ અલગ બધું.
બધી વેરાયટી છે.
રેવડી છે, દ્રાક્ષ હુકી ના, પછી દ્રાક્ષ મોટી કાળી દ્રાક્ષ છે.
હમ હોકી જ રાખ. કાળી છે ને એમાં આવી લાગે.
અને પેલી ચોકલેટો જો પેલી ગુડ્ડુ આવી કોકે હો.
હમ
અલે અલે ચોકલેટ લાવી બેટું, ચોકલેટ લાવી. હા વેસે ચોકલેટ લ્યો.
આવી લો, તમે લઈ લો પગાર.
ના મારે તો ચા પીવાનું બાકી છે હજી.
એવું
પછી લઉં
આ પાણી ગરમ થઈ ગયું તાર.
લવજો, પેલા પાણી પી લઈએ, હજી ચા પીવાનું ગાઈસ બાકી છે મારે તો. ગાઈસ જો આ બાદ તો સારું યે
એ
આમાં તો જે
પાંડા કહેવાનું કહેવાય મને, પાંડા કહેવાય ને
આના પર નોમ નહીં લખી નાલી.
લ્યો, હવે મારે લેવો હોય તો.
પાંડા. અને આ બધું જો સામાન અમુક પેર ખેર બધું.
એ ઓથી લુગડો ભરીને જાય ને લુગડો ભાઈ પાછો બધા.
એ
ચલો ઢગલો આખો પલક ભરાઈ ગયો.
લુગડો જ છે ને થેલા જ છે, બાકી કઈ નહીં.
તો ગાઈસ જો આ બાદ તો ચોદીની લકી આવી જશે એક અમારો વાલજીભાઈ માટે આમાં બુન લાવ્યો છું. અને પકડજો, આયરો કાના માટે લાવ્યો?
આવ રમતા આવ રમતા
મારા માટે આવ્યું છે. ઓવા એ જાગોના રમસી
હા હા એ
આ બધું મોય હતું એને સાજ્યું.
જાગામાં રમવા માટે. અને કોનો ગાઈ જો અમારે તો ડાકોરથી ઠાકોર ઘેર આવ્યા છે.
ડાકોર છું.
જો દ્વારકાથી ઘેર આવ્યા છે કોનોજી. મસ્ત જગ્યાએ મૂકી દેવા પડશે અમને.
તું વ્યવસ્થિત મેકવા નહીં, દસ ભગવાનનો પેલો એ કરવા.
ડાકોર છું, ડાકોર.
જો ગાઈ આયેલા આયા છે.
દ્વારકાથી જ લીધા હતા ઈવાન.
હે અને કંગન સ્ટોરમાં કોણ કની આવી?
દ્વારકાથી લીધા હતા.
એ ગુડુની બંગડી જો છે ગુડુની.
મને તારી બતાવજે.
આ બેમાંથી જે ચોઈસ થાય
તમારી બી બે પેલી તો નહીં.
બે બે. જો રેડ કલર આવ્યો આપણો ફેવરિટ.
બે નાખનો ગાળો લાવ્યો તો આ વંતા કાચ ના.
હમ કશું માટે સાલા આવે એટલે હાલ દેવાના. આ બે પાટલા પાટલા લાય એમ, બંગડી લાય, બરોબર.
ભાભી ના લેતો હાલ.
પેલા બે બે મરૂન જો.
તે dwarka.
એટલે અંદર જ પેલું.
હા, પણ એ મરૂન જ કહેવાય, આપણો ફેવરેટ કલર. અરે ગુડુની જો હજી, એ ગુડુની તો બતાવો. ગુડુની ગુડુની આ ગુડુની બંગડી લાવી છે. લે, કોણ લાવ્યું? ફઈ લાવી બેટા. ફઈને thank you કહેવાય, thank you કયો, thank you.
જે હોના દોરાઈ પહેરીને આવ્યા,
જે સડલો સડલો માં જે બે
હા
જે તો હોના દોરાઈ પહેરીને આવ્યું છે.
અલિયા, જે કાંઈ તું શાનું કરાય મને બતાવજે દોરો.
માં સોળી બંગડી પહેરાવલા.
આ ગાઈ જો, એ જે કાંઈ હોનાનો દોરો કરાયો છે ભાઈ, આમાં ભોળાઈ
લાવ હું પહેરાવું. માં સોળી હું બંગડી પહેરાવ.
હાથમાં માથું નહીં બધું.
આ મેલ્યું બધું. લે
આ આ મારા વાલજીભાઈ નહીં. લ્યો વાલજીભાઈ, તમારે ચોદી અઢીસો છે હાલ ભાવ ટાઈટ છે એટલે મોંઘી આવી જાઓ ભાઈ.
જો માં સોળી બંગડી પહેરે છે.
જો પહેલે જ પાસે ભાવ મોંઘો હતો.
પેલી ગુડ
જો માં સોળી મસ્ત લાગશે.
હા,
ખુલ્લો જ છે
આ
આ ગુડુની બંગડી પહેરાઈ છે ભાઈ,
એમને ભરાય
તને આ બુદ્ધિ બંગડી પહેરશે.
ગુડુની. ઓહો હો હો, શું લાગે છે? લાગે છે પેલે જરી તો બધી જરી જઈ.
એટલે ઘેર ઘેર કાઢજે એમ કે.
ગાય જો, એ જે ગાય દોરો કરાયો છે મને આજે પણ આવી રે. અને વાલજી માટે જો
ઓ ભાઈ સડલો ગળ્યા નહીં પહેરા, હાથે લગી પહેરી લે.
ચોદીની લક્કી લાયા છે અને મારા માટે ગાય છે ને ચોદીની.
આ તો હંતાળી રાખવાની છે.
શું કહેવાય દોરો? દોરો કહેવાય, શું કહેવાય ભાઈ? આપણા માટે આમાં બૂન લાવ્યો છે.
હું કહું
અમે બધે લઈ લે બધું એક એક.
લાવવાનું પચાસ ટકા આવી. વાનું વાનું શું કે મજા છે ને?
અનુરા
આ માનું આ હોનું તો હોય લબડ્યું છે શોકમાં.
અરે તારી
આ હોનું તો હોય છે.
dwarka dwarka આવી ગયા, dwarka આવી ગયા છે.
આખા dwarka થી લાયા છે તું? dwarka થી આવી ગયા છે.
ભગવાનની હોનાની બધી શંકર ભગવાન છે તું શ્રાવણ મહિના મજા આવી.
હમ
મમ્મી કે કાઢો.
તો ગાઈઝ, આ પછી આ પેકિંગ કર્યું છે, હજી યાર ઘેર જવાનું બાકી છે પાછું.
આ તમારા આટલું છોડીને ના મારે પડી છે ત્યાં.
કર્યું.
ગાઈઝ જો, અમે બુનને dwarka જઈને આવ્યો ને, હજી પાછું
આ ઈવન માટે ખાવા માટે,
આ ગુડ્ડો એ
ઘેર જવાનું છે
ઈવન માટે
કોથળી લાવજે, એમાં બંગડી બધી કાઢ.
એટલે પેકિંગ ચાલુ છે. ચલો, આપણા માટે જો મસ્ત ચોરીનો દોરો આવી ગયો છે ગાઈઝ ઘણા ટાઈમે. આપણે ગાઈઝ કદી પહેરતા નહીં. જો ઘડિયાળ આવી છે, અમે બુન ઘડિયાળ લાવ્યો છે, પણ આપણે કદી હાથે ઘડિયાળ નહીં પહેરતા, કોટમાં કશું જ પહેરતા નહીં. પણ આજે લાવ્યો એટલે આપણે પ્યારથી લાવ્યો એટલે પહેરવું પડે, મૌન રાખવું પડે, એટલા માટે પહેર્યું છે, બરોબર. ભાણા, એ ભાણા હેડે તો ભાણાને ઘેર હેડે ભાઈ, બુનની હેડ્યો નહીં રહું, બસ થાકી ગયો ના, આમ ઘેર જઈ થાક ઉતારવાનો છે.
સાદર મૂકી, મારી સાદર મૂકી. હેડો. ના નહીં રહો બસ. અરે ગુડ્ડી લીધી છે ને તો બોલી ઓન ફૂમતો લીધો કે કવાનો
એ બધું લઈ લેજો અંબારીને જે હોય. અને જગા તું આ રમે લે, તને રમતા આવડે છે? પેલું લાયા છે પૂદું છો ગણ નવું લઈ લેવાનું મળી રહે.
બધું ઉડાડી મેલેલો જ કરી ઓ થોડું લાગે ના.
એને તૂટી નતો ને તો
કને ક
હે બે ત્રણ લાડવાનું મોહનથાળ.
મને ફુવાને થોડું ભરી લે.
આ હારી લાવો તો બધો કોણ પકડાવે.
હા, લાવીએ લાવીએ. ફુવા તમે હેડે બસ.
બચંગીનો થેલો.
તો ગાઈ જો ફુવો જોઈએ છે, ફુવાનો સામાન પેક થઈ ગયો છે. હા, મારા બુનનો સામાન.
ગમે ફોન લાગે.
ફુવા રહ્યું તમારું ને?
પાટવો ના તો સોળસો રૂપિયા, સોળસો ને સો રૂપિયા તો ફાટી જાય.
અર્જુનનો થેલો છે.
અને હાલનો છે.
હું લાવ્યો તો મોટો અંબાજી જતો હતો, વચમાં
અમારે પાંચસો રૂપિયા
થોડી તઈ પાંચસો રૂપિયા હતો ને કાલે વીરપુરમાં ત્રણસો ત્રણસો રૂપિયા મસ્ત થેલા મળતા હતા.
વચ્ચે સિરાઈ ગયું કે બે બાજુ બે પડે તુવેડો પાણી પડે બે બાજુ.
ભાઈ થેલા તો ત્યાં એકાંત પ્રવાસમાં ના મળતા હોય
ત્રણસો ત્રણસો રૂપિયા
જબ્બર હેરા હું મોટા
તો
મળતા હતા એ થેલા.
મોટા
ત્યાં લઈ ના લેવા પડે સારું એકાદો થેલો એક બે.
મારે લેવા તો પણ મારો સમય નતો રહ્યો, મારા પેલા રસોડા
મધ્યપ્રદેશમાં ખરો ને, આ તો ઠેલો કોઈ નહીં, આમ ઠેલા આટલા આટલા પોળા.
તમે જોયા જ પણ મોટા
એ તો એવી જ જગ્યાએથી લેવા તને સસ્તા એ બાજુ જ પડે હોય, કારણ તો એના ડબલ ભાવ હોય.
ત્રણસો રૂપિયા આ બધા પાંચસો.
જગા ગુડ્ડુ બોલાવજો પા, ગુડ્ડુ મૂકીને ગયા હતા ને તે.
લેવા
તો ગાઈસ જો આમાં બંને હેડ્યો છે ભોણોને અને રિક્ષા છે, રિક્ષા કરી સ્પેશિયલ તો ફૂએ હેડ્યા છે.
લેવાનું છે ગુડી મમ નહીં ગુડી.
લહેરકુટી માં કરી
અહીં ફૂલ લઈ જાઓ ગુડ્ડુ જાય હેડ. અમાર પાસે રીહોય પાછો. હા એ તો રીહોય ગાટા હતો. જો થઈ ગયું કે જવું છે તો જવું છે, પછી ના રહ્યું. ગૌતમ જોઈ છે લે તું? ગૌતમે જાય છે
હું છે એટલો ખુશ છે, ચો તો મોટો ઉતરી ગયેલો ને અમુક શેમ આમ કરતા હતો.
એટલે પેલું વોમિટોન બધું થયું ને એટલે.
બાબા મમ લેજો હા પૈકો ગતમ ના આલજો બેટે.
હી ગુડ્ડુ પૈસા આવી ગયા ભાઈ. એ ગલ્લ એ ગલ્લ
બાબા પાસે જતી રા.
ભોણા ટાટા. ગુડ્ડુ બોલાવજો પાછો, ગુડ્ડુ એકલો મૂકીને જતા હતા ને તે.
તો આટલા દાડા તો
પણ મારે તો ગલ્લા આવતી જ. હા વનુન ઘેર જવું છે રોજ તોય
એકલી આવે રિક્ષામાં રસોડીઓ મને ભેગો રમતો.
આ બધું રોજ ના કહે કે વનુન ઘેર જવું છે. મને રાત પડે ને એટલે અમને કહી જ દે વનુન ઘેર જવું છે. બચ્ચા પાલટી ગલ્લરી હે. પૈસા તો ના હાલે જલ્દી ભાઈ. જગા અમે શાણ આપવા મળશે? હા ઓને લે દિવાળી કરવા
આમ પતી ગયું.
જગા તું તો રાલે દિવાળી કરીને જજે.
આમ વળી ઊભા દાડા રવા મળે મળે વળી. અરે મંદિર હતું આ
લીલો જેમ ના રવા દી પટી ગયું. સવારના ક્યારે મૂકી દેજો ફટાફટ હેડજો ઘેર.
ચાર તો ગોકી ભેગો કરે એક દાડા એક દોરો દોર.
અને જગા તને અરે રમતા આવડે છે?
અઠવાડિયે ભેગો કરી નહીં
પેલું રમતા આવડે છે છે તાર રમવાનું
અઠવાડિયે ભેગો કરી મેલ્યો ત્યારે જાય તાનથી.
એવું?
આ બધા
ગૌતમ એક વાળા એકી લેવા દો. બચ્ચા બાલટી શું થયું અમારે? શું દોડે હે? ઓ હા
હું નહીં જતી.
એ નહીં ક્યાં
ફાઈ જતી રહ્યો તો તેડો એમ કે.
અંગૂઠા લીધે દુખાય છે.
જો આ તો ભાઈને બાલ બાલ કપાઈ દીધા છે, આમ રેડી જો ફર્સ્ટ ક્લાસ હીરો જેવા લાગે છે ને ખાલી આમ. હા લાગે છે ને પણ આમ બાકી હીરો જેવા. અરે એ મેળ પડી ગયો અત્યારમાં વહેલા વહેલા.
આ દેશી કટ કહેવાય.
કપાઈ ગયા.
મેં કીધું તું ભાઈને કીધું જેગન કપાવો તો કપાઈ દો, એટલે ભાઈ કી એ તો સ્ટાઇલ વાળા કપાવવાના. મેં કીધું સ્ટાઇલ વાળા નહીં કપાવવા, અત્યારે કપાઈ દેવાનું કરજો.
તમે એવું જ કરો કે દિવાળી જઈ તાણે
નિમંત્રણ ગાડીઓમાં બાના ફેર હંગાત જાઉં હું.
હાલ તો ટ્રાફિક હોય. હે ફાઈના અંગે જવું ના પાડે છે.
હું જાઉં બાના ફેર હંગાત. મને જવા દે કે મને જવા દે કે બીજું
ના ના કે ના આમ તો કે ના છોડું કે આમ તું ઘણા દાડા જઈને આવી શકે.
એમ પાપાની મત આવે છે તેડી આપતા નહીં તો.
તો ગાઈસ જો રિક્ષા કરી સ્પેશિયલ ભણને જોઈએ છે.
ઈ ચો બધું આવડી.
રિક્ષા ફૂલ થઈ ગઈ તો
પેલા ભરી કાઢે એટલે
થેલા ભરી જાય એટલે જગા એ જગા ટાટા આવજો. હા હજુ છાનનો ચલાવે છે રિક્ષા તો છાનનો બંકો છે ડ્રાઈવર.
હજી રિક્ષા ગાડી ચલાવે હાય હું તો નવી લાવી દીધા
તો ગાઈસ જો બંને તો રિક્ષા મેળ્યો.
અપાયો તો મમ્મી રાણુ વખત બાર વાગે અનુ વાપરતો હતો.
જો ગાઈસ ફુવાઈ જોઈએ છે
એ મારે દિવાળી પર જવું છે.
સોગન ગાડી કણ ના મેળ પડે હેઠ
હું તો મમ્મા ઘેર.
મમ્મા ઘેરે ના જવા મળે. આટલું તો ફરીને આવ્યા અમે શાર જો જવા. જો ગાઈસ બંને ચડે. આવજો ફુવા. જો જો એ બંને તો ગુડુ ફઈ જતી રહી ને, ફઈ જતી રહી ના. જેગો જતો રે જેગો ગગો જેગા ક્યાં ગગો બધો જતો રહ્યો.
ગગો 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 જતો રહ્યો, બધો જતો રહ્યો.
એ ઈવન ગુડ્ડી એકલી હતી ને એટલે જતો રહ્યો.
હવે બુની એકલી હતી ને, એકલું જતો રહ્યો.
હા.